તો જય માતાજી મિત્રો, આપણે નવો Experiment લઈને આવ્યા છે અને આજનો Experiment છે આપણી પાસે આ બે ફોન છે, તમે જોઈ શકો છો. એક છે સેમસંગનો, એક છે નોકિયાનો. આજ આપણે એની મજબૂતી ચેક કરશું. આ જૂના જૂના ફોન છે એટલે આપણી પાસે થોડાક સેકન્ડ હેન્ડ ફોન છે, પણ આપણે જોઈશું આમાં આપણે vip હુતરી બોમ્બ બાંધશું અને પછી જોઈશું કે આ ફોડશું, પછી આ જોઈશું કે એની કેટલી મજબૂતી આવે. તો હાલો એના માટે આપણે વિડીયો ચાલુ કરી, પણ અમારી એક ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો આપણે વિડીયો ચાલુ. તો મિત્રો તમે જોઈ શકો છો અમારી પાસે એક vip અને આપણે આ vip હારે આજુબાજુમાં બે ફોન આ રીતે બાંધી દઈશું અને પછી આપણે વીઆઈપીને ફોડશું. તો હાલો આપણે આ ટેપની મદદથી આમ બાંધી. તો મિત્રો તમે જોઈ શકો છો કાંઈક તો મિત્રો તમે જોઈ શકો છો જે આપણે આ બે ફોન છે એ બાંધીને કમ્પ્લીટ થઈ ગયા છે. હવે આપણે આને ફોડશું અને જોઈશું કે આમાં કેટલો ધમાકો થાય. હાલો તો આપણે મેદાનમાં આવીએ. તો મિત્રો તમે જોઈ શકો છો આપણે આ પરફેક્ટ લોકેશન ઉપર વ્યા છે, અહીંયા કાંઈ ખતરો નથી. હવે આપણે આને ફોડી એના માટે જો અમારી પાસે આ માટલું છે, આપણે અહીંયા આમ આ ફોન અને વીઆઈપીને મૂકશું અને હવે ફોડશું. તો મિત્રો તમે જોવો છો આપણા માટલા ઉપર જે વીઆઈપીને મૂક્યો તો આ માટલું તમે જો કેટલો ખોબો પાડી દીધો છે. અને આપણા જે બે ફોન હતા, એક સેમસંગનો એક નોકિયાનો, એ જે ઝીડો જ નથી, એ આપણે ગોતશું. આલ્પાનો ફોન હતો એ નોકિયાનો હતો. આપણે જોઈશું એનો એક પાર્ટ તો અહીંયા છે, એ પાર્ટે પણ હળગી ગયો તમે જો. બીજા પાર્ટ ક્યાં છે એ લઈએ અમને જડતા જ નથી. અને હવે આપણે જઈશું સેમસંગમાં.
તો મિત્રો, તમે જોઈ શકો છો, એક આપણે સેમસંગનો ફોન જે છે અહીંયા છે. તમે જો, આ બધી સાપુ બાપુ બધી બહાર કાઢી નાખી. હજી આના બીજા પાર્ટ આપણને જડતા નથી, આપણને ખાલી આનો એક જ પાર્ટ જડ્યો. તો મિત્રો, આજનો વિડીયો એક્સપેરિમેન્ટ વાળો અમારો આવો હતો. તો તમને ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. નવા નવા વિડીયો અમારી ચેનલમાં મળતા રહેશે. તો બીજા વિડીયો મળી. જય ભારત, વંદે માતરમ.